ભાઈ સાહેબ, અત્યારમાં સવાર સવારમાં ભદ્રેશભાઈ ભાઈ એવી સરપ્રાઈઝ આપીને કોઈ આશા નથી કે આવવાના છે.
મસ્ત કરી નાખી જો.
ડેલો બનાવ્યો છે, કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. ગામડાની લેવલમાં પહેલી વાર ટ્રાય કરી છે.
સૌ પ્રથમ પહેલી વાર આ શોપમાં આપણો વિડીયો બન્યો છે.
એ
તો હવે ઓપનિંગ કરી નાખ્યું.
ઓચિંતાના સુરત થી આવે કે એની આપણને કે અમે સુરત થી આવ્યા એમ.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ એટલે.
અમે સુરત આવવાના છે હમણાં જ.
હા, હમણાં આવશો તમારી ત્યાં જ ઉતરે આપણે નીચે. હેલો યુટ્યુબ ફેમિલી, કે તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. મસ્ત જો આજ તો બસમાં વ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો, મજા જ આવી ગઈ. હા અનિલભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા શુભેચ્છા રાખું છું.
તો કેવું મસ્ત લોકેશન છે. ક્યાં જઈએ છીએ?
ઈ ખબર નહીં.
હવે તો નજીક આવી ગયું કા?
હા, શેને ખબર?
તને નથી ખબર? એવું છે, સરપ્રાઈઝ રાખી જશે.
હા, હા.
કાંઈ નહીં, આગળ એને ઘરે જાઓ ને એટલે ખબર પડી જાય કા. લોકેશન જો કાંઈ એટલે કાંઈ ઘટે નહીં હો. વાવ, એટલું એકદમ મસ્ત લીલી લીલી રળિયામણી ધરતી થઈ ગઈ છે. બસ હવે થોડું જ આપણે ગામ આખું રહ્યું છે, હવે એકદમ નજીક આવી ગયા છીએ. હવે મસ્ત લોકેશન છે જો, આગળથી બેહવાની જ મજા આવે કાંઈક અલગ. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હવે. હવે આગળ એનું ઘર આવી જાય, તમને બતાવું આગળ કેવો રિએક્શન થાય છે એ જોઈએ હવે. કા ફેનિલભાઈ, એને તો મજા આવી ગઈ જો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે. જો તમે આ ઘર ખાલી જોઈ લો, હવે તમને અંદાજ આવી ગયો છે ને આપણે ક્યાં આવી જઈએ. જો જો આ ઓળખો છો આ કોણ છે? હવે ફેનિલ કોની અહીંયા આવ્યા હવે ક્યાં?
કૌશિક મામાની ન્યા.
કોણ કોણ?
કૌશિક મામા.
હે, એટલે તે મામા કેમ ધારી લીધા? હે, કાકા ને મામા?
એમ કૌશિક કાકાની ન્યા.
હા તો બરાબર છે. જો શેર જો તૈયાર થાય છે જો.
ભાઈ સાહેબ, અત્યારમાં સવાર સવારમાં ભદ્રેશભાઈ ભાઈ એવી સરપ્રાઈઝ આપીને કોઈ આશા નથી કે આવવાના છે. સવારમાં આવ્યો હું તો જાગ્યો તો જ ભાઈ, ખતરનાક સરપ્રાઈઝ આપીને બહુ આનંદ છે. ભાઈ ભદ્રેશભાઈ આવ્યા, કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ આપણે શોપે.
તો હજી બે ગયા અહીંયા પીડ્યો છે જો.
હવે એ તૈયાર થઈ છે, હવે એ તૈયાર થઈ જાય પછી આપણે તૈયાર થઈ જઈએ. અને અમારા ફેનિલને જો ફૂદો અને કિશુબેનને જો રમવા મળ્યા છે. હવે ફેમિલી આપણે આવી ગયા છીએ કૌશિકભાઈના શોપ ઉપર. મસ્ત મજાની શોપ બનાવી નાખી છે, કરી નાખી છે અને અત્યારે તૈયારી ફૂલ જોશમાં ચાલુ છે.
ડેકોરેશન થાય,
ડેકોરેશન ચાલુ છે અત્યારે. જો
જો આ રીતનો કંઈક ડેલો બનાવ્યો છે.
મસ્ત કરી નાખી જો.
કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો. ગામડાની લેવલમાં પહેલી વાર ટ્રાય કરી છે.
સાચી વાત છે.
ગાડીઓ અમારે બહુ વટકે ભાઈ,
હા ભાઈ, એ તો રે ને, થોડું ઘણું તો રે જ ને.
અંદરથી વિઝિટ કરાવી ગયો.
જો મસ્ત છે બાપા સીતારામ ફેશન Vejodari. તમારા ફેનિલભાઈએ તૈયારી કરવા મળ્યા છે કા?
હા.
તો અમારા શેઠ કિશોરભાઈ, કિશોર શેઠ જો કાંઈ ઘટે નહીં, ફૂલ હોશ જોશમાંથી તૈયારી ચાલુ છે અત્યારે. હમણાં જો અંદર જઈને તમને આગળ બતાવું કેટલી મસ્ત શોપ બનાવી નાખી છે. જો આ ડિસ્પ્લે કૌશિકભાઈની ફેવરેટ બાપા સીતારામ, મસ્ત બધું ગોઠવી દીધું છે. સૌ પ્રથમ પહેલી વાર આ શોપમાં આપણો વિડીયો બન્યો છે, કૌશિકભાઈ પછીનો આપણો. એટલી મસ્ત શોપ બનાવી છે. અહીંથી બધી વસ્તુ છે, કટલેરી બધી એ ટુ ઝેડ વસ્તુ, લગ્નની સામગ્રી એ ટુ ઝેડ, રજાઈ છે, ઓચિકાના કવર છે, થેલા છે, જો મસ્ત મસ્ત થેલા છે, કટલેરીની એ ટુ ઝેડ સામગ્રી, જો લિપસ્ટિક, લાલી બધું આવી ગયું, વીટીને. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલે પછી ઓપનિંગ કરે એ પણ આપણે બતાવશું. બહુ એટલે બહુ મજા આવશે.
આયા તા, આયા જો કાવ્ય, આયા પકડે ખા. એ યો હાલો, બસ બસ બસ, હાલો.
તો હવે ઓપનિંગ કરી નાખ્યું કૌશિકભાઈએ,
હા,
મસ્ત ઓપનિંગ કરી નાખ્યું છે કૌશિકભાઈએ કાઉબેનના હાથેથી. જો
બસ એમ બેહવાનું. ઓપનિંગ થઈ ગયું.
congratulation,
ખૂબ ખૂબ આભાર ભદ્રેશભાઈ નો, ખૂબ ખૂબ આભાર.
thank you, thank you. Devrajbhai કેમ છે? સારું ને?
આનું દાદા મૂકી દીધું ને
મસ્ત ઓપનિંગ થઈ ગયું છે. હવે જો અહીં સેવડા ને પેંડા ને બધા બધા આવી ગયા છે.
એક ઓલા પણ મૂકી આવું, મૂકી દીધી મેડી
અહીંયા બધા બેઠા છે. હવે જો ઘરાકી કૌશિકભાઈને સ્ટાર્ટ થઈ ગઈ છે, ઓપનિંગ થઈ ગયું છે.
દુકાને પૂગી જાય છે અને આપણે દુકાનના ઓનર મળી ગયા છે.
તો મસ્ત હવે
હા, તારને મોટો બે હું બે દુકાને
સ્ટાર્ટિંગ થઈ ગયું છે. હવે
આપણે ભાઈ મેં થઈ ગયો. આપણે જે વસ્તુ લેવાની
ફેનિલભાઈ સીટ ઉપર બેસી ગયા તો.
આપણે બધું જોવાનું, આપણે બધું જોવાનું.
હે, આ તો તને આવડે તો સેલિંગ કરવા મળશે. હે, અને હવે ખાસ છે ને આપણી માટે મોંઘેરા મહેમાન આવી ગયા છે, મોટા ક્રિએટર. કોણ છે ખબર છે? આપણા ખાસ મિત્ર. જો
ઓચિંતાના સુરત થી આવે કે એની આપણને કે અમે સુરત થી આવ્યા એમ.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ આપી.
વાહ, સરપ્રાઈઝ હારી આપો ભાઈ તમે. હવે જવા જ નથી દેવા 4-5 ઘેરે ને ઘેરે જ રાખો.
સાચી વાત છે,
જો તમે સરપ્રાઈઝ તમને મોંઘી પડશે.
એ વાત હાચી છે હો. એ તો આજે થોડુંક સારું છે, નકર કાલે આજ તમને તકલીફ દેવાની જ હતી મારે.
એની
એ હમણાં કે પછી હું
સારું, વાંધો નહીં.
કાંઈ જો મસ્ત ખરીદી હવે ચાલુ થઈ ગઈ છે બધાની શોપિંગ કરવા. જો ફેમિલી કેટલા બધા શોપના ઉદ્ઘાટનમાં આવી ગયા. જો જો બધાય સેવડો પેંડા ખાય છે અને આ જો મારા ફેનિલભાઈ ને એ બધા ખાય છે. જો
હા.
અને જો અડધા માણસ અહીંયા બધા બેઠા છે મઢુલીએ, અને અહીંયા બધા અહીંયા બધા લેડીઝ ને એ છે. તો મસ્ત મજાનું ઉદ્ઘાટન થઈ ગયું છે હારામાં હારું શોપનું, અને ડેકોરેશન એ બહુ મસ્ત કરી નાખ્યું છે. જો હવે જો કૌશિકભાઈના શોપ પર મોટા મોટા બધા ક્રિએટર આવી ગયા છે. ગઢવી સાહેબ, રાકેશભાઈ ગુજરિયા અને સંદુભાઈ, જો બહુ મસ્ત બધા આવી ગયા. કેમ છે ભાઈ? હારું?
Super vlogs.
Thank you, thank you ભાઈ. હું ગઢવી સાહેબ, શું હાલે? બસ એકદમ મજામાં હો ભાઈ. કેમ છે તમારે? સારું? તો રાકેશભાઈ ગુજરિયા આપણા ફેવરેટ માણસ. જો જય માતાજી.
ભાઈ કેમ પણ મજા આવી કે નહીં?
જામી ગયો ભાઈ, કાંઈ ઘટે નહીં, એક નંબર, કાંઈ ઘટે નહીં.
એક નંબર હો ભાઈ, બધું કલેક્શન કેમ લાગ્યું તમને? જોરદાર હો ભાઈ, મોજ આવી.
બધે મિત્રોનો સપોર્ટ હોય એટલે કાંઈ ન ઘટે.
શોપ કોની છે ખબર છે? શોપ કોની છે?
હા હા, ન ઘટે.
કૌશિકભાઈ ની. એમાં કઈ ઘટે ન ઘટે એમ.
જો સંદુભાઈ ને આવી જશે. કેમ છે ભાઈ? સારું?
મજામાં ભાઈ.
તો બધા ક્રિએટર ભાઈઓ આવી જશે. અહીંયા અમારા ભરતભાઈ. કેમ છે ભરતભાઈ?
મદદ કરવા લાગી ગયો છું.
અરે સવાલ જ નહીં ને, આજ તો આમ ખરીદીની બાકા ઝીકી બોલે છે, કાંઈ ઘટે નહીં. જો આગળી શોપ છે ને આ બધી ખાલી કરી દેવાની છે, કેમ કે ઘરાક જ એટલા આવ્યા છે. જો હારો, હવે આપણે જેની ઘરે આવ્યા છીએ શેઠાણીને તો આપણે મુલાકાત કરી જ નથી. જો કેમ છે?
કેમ છે? સારું ને?
હારું ને અસ્મિતાબેન?
પોગી ગયા આવો.
કે હાલો હાલો હવે તો
તમે પણ એક ખોટું કર્યું, સોનલબેન ન લાવ્યા.
વાત હાચી છે, એની તબિયત તો તમને ખબર જ છે હમણાં બગડેલી છે, એટલે નકર તો એમને લેતો હોત હું અહીંયા.
એ હાચી વાત.
હવે તમે જાઓ, તમે હજી ગયા જ નથી, હવે કેટલી વાર લાગી.
હવે જઈ હાલો.
જો આ બાજુ સંધુભાઈ ને દયાબેન ને એ ઊભા છે. કેમ છે? સારું છે? જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, મજા મજા હો. તમારે કેમ છે?
અમારે મજા હો.
તો વાંધો નહીં.
આમ જો અમારા રૂપાબેન જો એ હામું નહીં જોવે, કેમ કે એને ખબર છે આ હામું જોવે ને તો ઘરે લઈ જવા પડશે, એવું છે ને?
હવે લઈ જાવ ને, તમ તાર લઈ જાવ તો ઘેરે.
કેમ છે? સારું છે અવિનાશ ને?
સારું હો, તમારે કેમ?
અમારે એકદમ શાંતિ.
જો અવિનાશ ને સારું છે ને અમારે હંધાને સારું છે.
સારું સારું લ્યો,
તમે આવે એટલે ઘેરે તો લઈ જવા જ પડે. કાલ નાલ થોડું લઈ જવાય.
સાચી વાત છે.
લે, ખબર વિના વી આવે, તમે એમને કીધું ને આવી એમ.
આજને
ઘેરે ન હોય એમ, ઘેરે ને આવવાનું છે, ઘેરે ને આવવાનું.
કહેવાયની સરપ્રાઈઝ ક્યાં અહીંયા આપણે મળી ગયા પછી
ના રે
હા, તો વ્યાજ હતા તમ તારે.
લે.
ના રે, એમને ઘેરે આવવાનું છે હો.
અમે સુરત આવવાના જ છીએ હમણાં જ.
હે હમણાં આવશો? તમારી ત્યાં જ ઉતરી, આપણે નીચે ઉતરી જઈજો, એવું થોડું કરે.
હા, ઉતરી નહીં ને હું.
લે આ અમારો ગુરુ તો ખોટું લગાડી જાય વાત વાતમાં.
આવજો તમે.
જો બોલો શું કરવું આનું? તો હવે આપણે છે ને હવે અહીંયા વસ્તુ લઈને ઓપનિંગ કરવાનું છે કૌશિકભાઈની અહીંયા. અને અમારા ફેનિલભાઈએ કીધું ને એ વસ્તુ લીધું છે આપણે.
હા
અત્યારે ટાઈમ મળ્યો, મેં તો બધા પહેલાં શોપિંગ કરી લઈ પછી આપણે રાખવાનું છે. અને હજે તો બહુ ઝાઝું શોપિંગ કરવાનું છે, પણ એ હવે અત્યારે નહીં, દિવાળી ઉપર.
હા, દિવાળી ઉપર ફૂલ ફેમિલી, સોનલબેન ને બધા આવો ને પછી.
બરાબર ને કૌશિકભાઈ? ચોક્કસ. હવે થોડાક ફ્રી થયા છીએ. તો સારું ફેમિલી, આપણે જો શોપેથી આવી જશે ઘરે, કેમ કે થોડુંક કામ હતું ને એટલા માટે ઘરે આવી ગયા છીએ. અને મસ્ત મજાનું ઓપનિંગ થઈ ગયું છે શોપનું, અને કૌશિકભાઈની બધા ત્યાં છે, તો થોડુંક કામ હતું એટલે આવી જશે. અને ખાસ કરીને હવે છે ને આપણે વિડીયો અહીંયા એન્ડ કરવો જોશે, કારણ કે હવે છે ને આનો પાર્ટ 2 બનાવવો જોઈએ, નકર વિડીયો બ્લોગ થઈ જશે બહુ મોટો. અને હજી છે ને બહુ એટલે બહુ મોટા બધા સેલિબ્રિટી અને ક્રિએટર આવવાના છે, તો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં. તો ખાસ કરીને આજનો વિડીયો છે ને હવે અહીંયા કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં ખાસ કરીને.